ભાવનગર નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બીજા ક્વાર્ટર દરમિયાન સ્ટેટ જીએસટીની મોબાઈલ સ્ક્વોડે બિલ અને ઈવે બિલ વગર સા- માલ સામાનની હેરફેર કરનારાઓ વિરુદ્ધ મોટા પાયે કાર્યવાહી હાથ ધરી છે. જુલાઈથી સપ્ટેમ્બર મહિનાના ગાળામાં બાણું લોકો સામે કાર્યવાહી કરી કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ નવ્વાણું કરોડનો દંડ ફટકારવામાં આવ્યો છે. સ્ટેટ જીએસટીની ટીમ દ્વારા નિયમ વિરુદ્ધ રીતે સ્ક્રેપ, સળિયા, ઓઇલ, જનરેટર અને લોખંડની પ્લેટ જેવી વસ્તુઓની હેરફેર કરનારાઓને નિશાન બનાવી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મોબાઈલ સ્ક્વોડ દ્વારા આવા ગેરકાયદેસર પરિવહન પર સતત વોચ રાખવામાં આવે છે. મહત્વનું એ છે કે ચાલુ નાણાકીય વર્ષના પ્રથમ ક્વાર્ટર એપ્રિલથી જૂન દરમિયાન ત્રાણું લોકો સામે કાર્યવાહી કરી રૂપિયા બે પોઈન્ટ અડસઠ કરોડનો દંડ વસૂલવામાં આવ્યો હતો, જ્યારે બીજા ક્વાર્ટરમાં આ આંકડો વધીને બાણું કેસ અને રૂપિયા ત્રણ પોઈન્ટ નવ્વાણું કરોડ સુધી પહોંચ્યો છે. આ રીતે નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસના અત્યાર સુધીના બંને ક્વાર્ટરમાં કુલ રૂપિયા એકસો પાંસઠ લોકો સામે કાર્યવાહી કરી. આ રીતે નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસના અત્યાર સુધીના બંને ક્વાર્ટરમાં કુલ એકસો પાંસઠ લોકો સામે કાર્યવાહી કરી કુલ રૂપિયા છ પોઈન્ટ ઓગણસિત્તેર કરોડનો દંડ વસૂલવામાં આવ્યો છે. સ્ટેટ જીએસટી વિભાગની કડક કામગીરીને કારણે હવે વેપારીઓ અને ટ્રાન્સપોર્ટરોમાં ચકચાર મચી ગઈ છે.